નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે નવસારીથી. નવસારીમાં ગેરકાયદેસર ઝીંગા તળાવો ઉપર મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નવસારી જલાલપોર તાલુકામાં ગેરકાયદેસર ઝીંગા તળાવ પર મોટી કાર્યવાહી કરવામાં આવી રહી છે. એનજીટીના આદેશ અનુસાર કરાડી ગામમાં 4 એકરના તળાવો તોડવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે પૂર્ણા નદીના કિનારે આવેલા તળાવોના માલિકોને અગાઉ નોટિસ આપવામાં આવી હતી. કામગીરી માટે 15 જેસીબી મશીનો પણ તૈનાત કરી દેવામાં આવ્યા છે. કામગીરી કાયદેસર રીતે અને શાંતિપૂર્ણ વાતાવરણમાં પાર પાડવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આતંકવાદીઓના મદદગારોને પણ છોડીશું નહીં અને કડક નિર્ણયો લેવાશે. પહેલગામમાં આતંકી હુમલાને લઈને દેશના પીએમ નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે અમે કોઈ પણ કિંમતે આતંકવાદીઓને મદદ કરનારાઓને છોડીશું નહીં. આવા લોકો સામે કડક અને નિર્ણાયક કાર્યવાહી કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે પીએમ મોદીએ શનિવારે હૈદરાબાદ હાઉસ ખાતે અંગોલાના રાષ્ટ્રપતિ જોઆઓ મેન્યુઅલ ગોન્સાલ્વેસને મળ્યા હતા અને એ દરમિયાન આ વાત કહી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનમાં મોટો હુમલો કરવામાં આવ્યો છે. મિત્રો, કહેવાય છે ને કે હવે તમારા નીચે રેલો આવ્યો ત્યારે તમે હવે ઊભા થઈને ચાલી રહ્યા છો. પાકિસ્તાનમાં બલુચના લડવૈયાઓએ નેશનલ બેંક ઓફ પાકિસ્તાન, કલાતમાં સ્થાનિક કોર્ટ સહિત અનેક સરકારી કચેરીઓ અને મહત્વપૂર્ણ ઇમારતોને આગ ચાંપી દીધી છે. અહીંથી પસાર થતો કરાચી ક્વેટા હાઈવે કબજે કરવામાં આવ્યો હતો. આ દરમિયાન હાઈવે પરથી પસાર થતા લોકો વિશે માહિતી એકત્ર કરવામાં આવી હતી. એવું માનવામાં આવે છે કે જો આ લોકો પંજાબી હોત તો તેમને મારી નાખવામાં આવ્યા હોત. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોવામાં ધાર્મિક યાત્રામાં નાસભાગ, 7 લોકોના થયા છે મોત. ગોવાના સિરગામમાં શ્રી લેરાઈ ધાર્મિક યાત્રામાં નાસભાગ મચી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. આ ઘટનામાં આશરે 50,000થી વધુ લોકો જોડાયા હતા. નાસભાગ મચતા 7 લોકોના મોત થયા છે, 30 જેટલા લોકો ઘાયલ થયા છે અને તેઓને સારવાર અર્થે નોર્થ ગોવા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ રાજ્યોમાં વરસાદને લઈને એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે ઘણા રાજ્યોમાં એલર્ટ આપ્યું છે. હવામાન વિભાગની માહિતી અનુસાર હરિયાણા, પશ્ચિમ ઉત્તર પ્રદેશ, દિલ્હી એનસીઆર વિસ્તારોમાં ભારે પવન, વરસાદ અને કરવા પડવાની શક્યતા વર્ણવવામાં આવી છે. આ ઉપરાંત ઉત્તરાખંડ, હિમાચલ, પંજાબ, રાજસ્થાન, પૂર્વી મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઓડિશા અને દરિયાકાંઠાના આંધ્રપ્રદેશમાં વાવાઝોડા, વીજળી અને ધૂળના તોફાનની પણ ચેતવણી જારી કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગઈકાલે વહેલી સવારે ગુજરાતમાં આવ્યો હતો ભૂકંપ.
નેશનલ સિસ્ટમમાં સિસ્મોલોજીના જણાવ્યા અનુસાર ઉત્તર ગુજરાતમાં 3.4ની તીવ્રતાનો ભયંકર ભૂકંપ આવ્યો હતો. ભૂકંપનો અનુભવ થતાં લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. ભૂકંપનું કેન્દ્ર ગુજરાતના બનાસકાંઠાના વાવમાં જણાવવામાં આવ્યું છે. શનિવારે સવારે 3 વાગ્યાને 35 મિનિટે ભૂકંપ આવ્યો હતો. વાવમાં ભૂકંપનું કેન્દ્ર જમીનથી અંદર 4.9 કિલોમીટરના અંતરે નોંધાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડબ્રહ્માના હિંગટિયા પાસે ટ્રિપલ અકસ્માત, ત્રણ લોકોના થયા છે મોત. ખેડબ્રહ્મા અંબાજી રોડ પર હિંગટિયા પાસે ટ્રિપલ અકસ્માતની ઘટના બની. આ અકસ્માતમાં ત્રણ વ્યક્તિના ઘટના સ્થળે મોત નીપજ્યા. અંબાજી વડોદરા રૂટની એસટી બસ, એક જીપ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. છ લોકો ઘાયલ થતાં તેમને તાત્કાલિક સારવાર માટે ખેડબ્રહ્મા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાંગ્લાદેશીઓનો ખેર નહીં, સુરત પોલીસની કડક કાર્યવાહી. રાજ્યમાં ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓની સામે સરકાર સહિત પોલીસની કડક કાર્યવાહી. અમદાવાદમાં ચંડોળા તળાવ બાદ હવે સુરતમાં પોલીસની મોટી કાર્યવાહી સામે આવી છે. ભેસ્તાનની બંગાળી વસ્તીમાં પોલીસ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં ગેરકાયદેસર રીતે વસવાટ કરતા આશરે 75થી વધુ શંકાસ્પદ બાંગ્લાદેશી નાગરિકો મળી આવ્યા અને તેમને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તમારે જ્યાં ચેક કરવું હોય એ ચેક કરવાની તમને છૂટ છે. વડોદરામાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે વડોદરા મહાનગરપાલિકાના 1156 કરોડના વિવિધ નવીન વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. કાર્યક્રમમાં દાદા ગુસ્સામાં જોવા મળ્યા. તેમણે વિકાસના કામો વિશે શંકા કરનારાઓને ખુલ્લી ચેલેન્જ આપી છે. કહ્યું કે તમારે જ્યાં ચેક કરવું હોય એ કરવાની તમને છૂટ છે. સ્થળ ખાતરી કરવાની પણ વાત કરી હતી. તેમણે ભારતનો વિશ્વમાં ડંકો વાગ્યો છે, જેનું શ્રેય પીએમ મોદીને આપ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાટણમાં કમોસમી વરસાદની આગાહી. આગામી 6 મે સુધીમાં પાટણ જિલ્લામાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ખેડૂતોને સાવચેતીના પગલાં લેવા સૂચના આપવામાં આવી છે. ખેડૂતોને ખાતર અને બિયારણના વેપારીઓને તેમનો જથ્થો ગોડાઉનમાં સુરક્ષિત રાખવા માટે જણાવવામાં આવ્યું છે. એપીએમસી વેપારીઓ અને ખેડૂતોને પણ સાવચેત રહેવા માટે જણાવવામાં આવ્યું છે. વધુ માહિતી માટે કિસાન call centre toll free number 1800 180 1551 ઉપર સંપર્ક કરી શકાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામ હુમલો, સુપ્રીમ કોર્ટનો મોટો આદેશ. પહેલગામ હુમલા બાદ લાંબા સમયથી અહીં રહેતા ઘણા લોકો પર ભારતીય કાર્યવાહીમાં ફસાઈ ગયા છે. આ લોકો કહે છે કે તેમની પાસે ભારતીય આધાર, પાસપોર્ટ અને મતદાર આઈડી પણ છે. તેઓ કાયદેસર રીતે ભારતીય બની ગયા છે. આવા જ એક કિસ્સામાં સુપ્રીમ કોર્ટે ભારતમાં રહેતા લોકોને રાહત આપી છે. દસ્તાવેજોની તપાસ ન થાય ત્યાં સુધી કોર્ટે કોઈપણ કાર્યવાહી ઉપર રોક લગાવી દીધી છે. આવા પરિવારોમાં હિન્દુ અને મુસ્લિમ બંને ધર્મના લોકો હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શેરડી કાપણી મજૂરોની મહત્વની બેઠક.
ડાંગ જિલ્લામાં સુબીર સબરીધામ રિસોર્ટ ખાતે શેરડી કાપણી મજૂરોની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. આ બેઠકમાં 300થી વધુ મજૂર મુકદ્દમો ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન સુગર ફેક્ટરીમાં કામ કરતા મજૂરોને બળતણ પેટે 5 રૂપિયા આપવાનો નિર્ણય કરાયો છે. મુકદ્દમોને મજૂરોની એક જોડીની મહત્તમ 50,000 રૂપિયા સુધીનું એડવાન્સ આપવાનું રહેશે. મુકદ્દમોએ મજૂરો પાસેથી 25%થી વધુ વ્યાજ ન લેવાનો નિર્ણય લીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધરતીકંપને કારણે ધરતી ફરીથી ધ્રુજી ઉઠી છે. દક્ષિણ અમેરિકાના બે દેશો આર્જેન્ટિના અને ચીલીમાં ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા છે. યુએસ જીઓલોજીકલ સર્વે અનુસાર ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર 7.4ની માપવામાં આવી હતી. આ ભૂકંપની દરિયાની અંદર આવ્યો હતો, જેના કારણે આસપાસના વિસ્તારોમાં પણ હલનચલન અનુભવાઈ રહ્યું હતું. દેશના દક્ષિણ છેડાની નજીક રહેતા લોકોને તેમના વિસ્તારો ખાલી કરીને સુરક્ષિત સ્થળોએ જવા માટે કહેવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા, 9,09,900 શ્રદ્ધાળુઓ નોંધાયા. નર્મદાના કિનારે ઉત્તર વાહિની પંચકોશી નર્મદા પરિક્રમા સંપન્ન થઈ છે. આ પરિક્રમા ગત 29 માર્ચ 2025થી શરૂ થઈ હતી. તાજેતરમાં 27 એપ્રિલ 2025ના રોજ પૂર્ણ થઈ છે. સામે આવેલા આંકડા અનુસાર આ વર્ષે 9,09,900 જેટલા શ્રદ્ધાળુઓએ 15 કિલોમીટરની આ પરિક્રમા કરી હતી. પરિક્રમામાં ગત વર્ષની સરખામણીએ 4 ગણા વધુ શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 2 મહિનાનું રાશન સ્ટોક કરી લો. ભારત સરકાર દ્વારા લેવામાં આવેલા કઠિન નિર્ણયોથી પાકિસ્તાન ડરી ગયું છે. પીઓકે સ્થાનિક વહીવટી તંત્રએ સરહદ નજીક રહેતા લોકોને 2 મહિના માટે ખાદ્ય પદાર્થોનો સ્ટોક કરવા અપીલ કરી છે. સમાચાર એજન્સી એએફપીના અહેવાલ અનુસાર પીઓકેના વડાપ્રધાન ચૌધરી અનવરુલ હકે વિધાનસભામાં જણાવ્યું હતું કે 13 મત વિસ્તારમાં 2 મહિના માટે ખાદ્ય પુરવઠો સંગ્રહિત કરવા માટે સૂચનાઓ જારી કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન રાજકારણીઓના મોટા નિવેદનો સામે આવી રહ્યા છે. પાકિસ્તાનના રાજકારણના બિલાવલ ભુટ્ટોએ કહ્યું છે કે આ કોઈ રહસ્ય નથી કે પાકિસ્તાનનો ભૂતકાળ આતંકવાદી સંગઠનો સાથે સંકળાયેલો રહ્યો છે. આ પહેલાં પાકિસ્તાનના રક્ષા મંત્રી ખ્વાજા આસિફે કહ્યું હતું કે પાકિસ્તાને લગભગ 3 દાયકા સુધી અમેરિકા અને પશ્ચિમ માટે આતંકવાદ સંબંધિત કામ કર્યા છે. તેમણે સ્વીકાર્યું છે કે સોવિયત યુદ્ધ અને 9/11 પછીના યુદ્ધમાં સામેલ થઈને પાકિસ્તાને ભૂલ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોરબીના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. મોરબી સર્કિટ હાઉસ ખાતે એમએલએ કાંતિભાઈ અમૃતિયા અને નર્મદા નિગમના અધિકારીઓની બેઠક યોજાઈ હતી. બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે મોરબી જિલ્લામાં નર્મદાની 3 કેનાલમાં 31 મેથી પાણી છોડાશે. આ ઉપરાંત મોરબીના એમએલએ અમૃતિયાએ અધિકારીઓને ચેતવણી આપીને કહ્યું છે કે ખેડૂત આગેવાનોના ફોન ન ઉપાડવા હોય તો રાજીનામું મૂકી દો. બેઠકમાં નર્મદા નિગમ સૌરાષ્ટ્ર શાખા નહેરના કાર્યપાલક ઇજનેર અને ખેડૂત આગેવાનો હાજર રહ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.